બોટાદમાં શાળામાં પરીક્ષામાં ચોરી કરતો વિડીયો વાયરલ થયો છે. બોટાદની પ્રાથમિક શાળા નંબર 20 આવી વિવાદમાં. પરીક્ષા સમયે શિક્ષક મોબાઈલમાં વ્યસ્ત દેખાયા. સહાયક શિક્ષકે જ વિડીયો કર્યો હતો વાયરલ. શાળામાં ચાલતી પ્રવૃત્તિઓ અંગે સહાયક શિક્ષકે કર્યા ગંભીર આક્ષેપો. ક્લાસરૂમમાં લગાવેલ કેમેરા શાળાના પરિસરમાં નાખી દેવાયા. વિદ્યાર્થીઓના શિક્ષણની ગુણવત્તાના સ્તરમાં સતત ઘટાડો સહાયક શિક્ષકનું કહેવું છે. ડ્રોપ આઉટ રેશિયો વધ્યો હોવાનો શિક્ષકનો આરોપ. ઉચ્ચ કક્ષાએ રજૂઆત છતાં પરિણામ શૂન્ય. શાળા પરિસરની દેખરેખ સુરક્ષા માટે કેમેરા મૂક્યા છે, આચાર્યનું કહેવું છે. CCTV કેમેરા બહાર મૂક્યા પછી પરીક્ષામાં ગેરરીતિ થતી હોવાના આરોપ મૂકવામાં આવ્યા છે.
હું જ્યારે અહીંયા કરાર આધારિત અહીંયા મારી નિમણૂક થઈ ત્યારે મને સુપરવાઇઝરની ડ્યુટી આપેલી. તો આ વિસ્તાર એટલો પછાત વિસ્તાર છે, જ્યાં શિક્ષણ કથળેલું છે. જો પાયાગત શિક્ષણ નહીં મળે તો આ બાળકોનું શું, આ ભવિષ્યનું શું? તો અહીંયા જ્યારે સુપરવાઇઝરમાં દેવામાં આવ્યો ત્યારે અહીંયાના સ્ટાફ સહિત જે પહેલાં હાજી સાહેબ મલ્લા કરીને હતા તે તમામ એ અહીંયા ચીટિંગ એટલે પરીક્ષામાં ચોરી કરાવતા, બરોબર. એનો સ્ટાફ, તમામ શિક્ષકો, અહીંયા બાળકો, જેથી કરીને તમામનું ભવિષ્ય ખતરામાં અને અંધકારમય જણાયું. તેથી મેં શાસનાધિકારી સાહેબને રજૂઆત કરી તો મારી શાસનાધિકારી સાહેબે કોઈ રજૂઆત સાંભળી નહીં અને અંતે આ કેમેરા છે એ ક્લાસરૂમમાંથી બહારની તરફ લગાવવામાં આવ્યા. વિગત શું છે, એ પરીક્ષા સત્ર 1ની હતી, એમાં તમામ શિક્ષકો સુપરવાઇઝરમાં હતા. તો એમાં અલગ અલગ રીતના છોકરાઓને કુંડાળું વળાવીને પેપરમાં લખાવીને અને ફરતું કરતાને બધા વિદ્યાર્થીઓ એમાંથી લખતા હતા. તો શિક્ષણ આમાં અંધકારમય જણાય અને આગળ તે પ્રગતિના પંથે ના થાય અને મજૂર વર્ગ બને, આગળ મજૂરી જ કરે છોકરો, ભવિષ્ય એનું સતત અંધકારમય જણાય.
ના ના, એવી કોઈ વસ્તુ હોતી નથી. હાલમાં બધા શિક્ષકો નિષ્ઠાથી કામ કરે છે, પરીક્ષા પણ વ્યવસ્થિત જ લેવાય છે. પણ હાલમાં આ કેમ્પસની જાળવણી માટે આ જે કેમેરા છે એ બહાર મૂકેલા છે અત્યારે. ના સાહેબ, એવો કોઈ નિયમ હોતો નથી અત્યારે, પણ શાળાના કેમ્પસની જાળવણી માટે બધી સ્કૂલમાં બહાર કેમેરા હોય છે. આ માત્ર 15 દિવસથી મૂકેલા છે. એટલે કોઈ સરકારી સ્કૂલમાં એવો નિયમ નથી હોતો કે રૂમમાં કેમેરા રાખવા, પરંતુ આ કેમ્પસની જાળવણી માટે આ માત્ર બહાર કેમ્પસમાં કેમેરા મૂકેલા છે. તો જે તે સમયે અગાઉ આચાર્ય દ્વારા મૂકેલા હતા અને હાલમાં મને એવું લાગ્યું કેમ્પસમાં થોડું ઘણું જે ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે એ તૂટફૂટ થતી હોય છે, તો એની જાળવણી વ્યવસ્થિત થાય. માત્ર એક કેમેરો હતો તો જેથી કરીને આખું કેમ્પસ કવર ન થતું, જેથી આ કેમેરા બહાર ટ્રાન્સફર કરેલા છે. ના ના સાહેબ, ખરેખર એવું નથી. અને અત્યારે સાહેબ સરકારનો નિયમ છે, બાળકને પ્રાથમિકમાં 1થી 8 ધોરણમાં કોઈ ઓલો નાપાસ કરવાનો છે જ નહીં રૂલ્સ, બરાબર. માત્ર 1થી 8 ધોરણમાં બાળકને તમે કોઈ નાપાસ કરી નથી શકતા, એક વર્ગમાં રોકી નથી શકતા. હાલમાં જુઓ તો એના કારણે આ કોઈ એવો પ્રશ્ન જ નથી ઉપસ્થિત થતો. આ નિયમમાં હાલમાં આ વર્ષનો નવો નિયમ એવો છે, ધોરણ 5 અને 8માં બાળકને જો એને કોઈ ઓલી ન હોય તો એના માટે એને તમે ઈ વર્ગમાં રોકીને પછીના નેક્સ્ટ એક મહિનામાં તમે એને ફરીથી કસોટી લઈ અને વર્ગ બદલી આપી શકો છો. 15 દિવસમાં આપની એક એકમ કસોટી જે શનિવાર આવે છે એમાં લેવામાં આવે છે. આ કેમેરા બહાર જતા રહે છે.